Hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. સવારના 7:15 વાગી ગયા છે અને બ્લોગની શરૂઆત કરી દીધી છે. ભાઈ ચોળા ફળી લાયા છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી.
જય માતાજી જમવા.
જય માતાજી.
તહેવારોની મોસમ પૂરી થઈ ગઈ છે, તો હવે ખેતીનું કામ કરવાનું છે. તો આજે તમાકુનું વાવેતર કરવાનું છે. રાત્રે અડધા ઓળ પલાળ્યા અને અડધા બાકી છે, તો અત્યારે પલાળી દઈશું પહેલાં અને પછી તમાકુનો રોપ લેવા જવાનું છે. ભણાભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી. હરેશભાઈ, good morning. Malikji, good morning.
Good morning.
Somji, good morning.
Good morning.
વહેલા વહેલા ફોન જોવા માંડ્યા છો? વેકેશનમાં ભણવાનું? હા.
નાખવા જઈ રહ્યા છે. પેલી બાજુએ નાખો, એક જગ્યાએ નહીં નાખવાના. આ બાજુ, આ બાજુ. બપુ સવારે દરરોજ ઉઠીને પહેલાં તો ચકલાને દાણા નાખે છે, પછી દાંતણ પણ કરે છે. દાંતણ તો કરતો જ નથી ને બબુ. તમાકુનો રોપ લઈને ગાડી આવી ગઈ છે ઘરે. રોપ લાયા દલભાઈ?
રોપ ઉતારો, રોપ ઉતારો.
કાઢો હાડો, રોપ કાઢો ભાઈ. તમાકુનો રોપ આવી ગયો છે. પોચ જેવો મજૂર કરેલો હશે તે સોંપી કાઢે આજે. તમાકુ તો સારી લાગે, મોટી નહીં થઈ જાય નહીં તૈયાર આમાં. દેશી છે ઘોડો લાવે.
દેશી શેગોળો લાવે.
બધા પેલું લાવો, બાફી કાઢે હેડો.
બાફીને પછી
તમાકુ સોંપી દઈએ ને શેગોળો ખાઈ જઈએ.
પોતાનો પ્રોગ્રામ પણ રાખ્યો છે.
શેગોળો લાયા હતા કે જો બજારમાંથી બાફા મેકી દીધો છે.
તૈયાર થઈ ગયો છે. થાળ લાવો ભાઈ, કાટલી હેડો.
आज हम आ गए नए ब्लॉग में, तो हम लाए हैं सिंघोड़ा, बाप ने मिला है हमने।
बाफने को मिला है।
तैयार होने के थोड़ी ही मिनटें रहे।
ऐसा है, फिर सब साथ में खाएंगे।
हाँ।
કાઢ દો ભાઈ, હેડો.
કેટલો લોબો વીડિયો છે બસ, ને પછી થાળ ભરેલો હોય. નહીં, પેલો ખાટલો લાવો તો.
બધા છે એટલે જે ઘોડું તે કઈ છે જ નહીં.
ચોલી તરત પતી જ જાય બધા.
કોણ લઈ જાય છે?
આમ બધા.
હે?
અમે બધા.
ના, તમારી મારું.
એ તો સપ્પા ના ખોલીએ પછી.
કોટા વાગા તો.
ખોટા લાગે.
એ જો પગમ હાથમાં પેજો. શું કરો છો?
હા, મેથી વાઢું છું. તમાકુ લાવ્યો છું સોપા, તે મજૂર મળતો નહીં, તે મહેમાન બોલાયો છે. તે પેલા ગોટા તૈયાર કરી રાખું, તે 3 વાગે મહેમાન નાસ્તો કરી અને પછી
ગોટા સપ્પા આપલા.
અને મજૂર કર્યો તો, પોસ મજૂર કર્યો તો છે જો.
ના મળે, ના મળે મજૂર તો.
મળે નહીં.
ના પણ
ના, મજૂર કોઈ મળે ના.
હા હા, હેડો બનાવી દો ગોટા બોટા બનાવો, અમે ખાઈએ ગોટા પાછું.
એટલે મહેમાન બોલાયો છે.
તમાકુ એ છે.
તમાકુ સોંપીને પછી ગોટા ખવડાવીને મોકલી દેશું.
હા, સારું. મહેમાન આવી ગયા છે. તમાકુ સોંપવા માટે મહેમાન આવી ગયો છે. સોમાજી આવો, અન્નાબેન આવો, ખુશી આવો, મજામાં?
આવો.
આવો આવો.
લ્યો આરુષ, પાણી બતાવજે.
પછી બેન મજામાં?
લ્યો આરુષ, પાણી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગોટા બની ગયા કે બનાવવાના બાકી છે?
તૈયારી છે.
મહેમાન આવી ગયો છે, ગોટા બનાવી દો અને તમાકુ સોંપવાનું ચાલુ કરી દે. તમાકુ ચાલુ કરી દઈએ. જય માતાજી મિત્રો, તમાકુનો રોપ આવી ગયેલો છે, મિત્રોએ આવી ગયા છે અને મહેમાન પણ આવી ગયા છે તમાકુ ચોપવા માટે. બોલ.
જય માતાજી મિત્રો.
હેલો ગાઈસ, ચા પીવી હોય તો આવી જાઓ અને પછી તમાકુ સોંપવા આવી જાઓ.
બોલાલા શાંતિ, તમાકુ સોંપવા.
માટી.
જોજો મારી હેડો. અને બેન લાવ.
લાઈ થાળી.
લે લે, મોદી આવી જાય.
આયો.
આવડું જ જાણું. લ્યો, આ તે મારું. લાવ બીજી થાળી લાવ હડો.
ઓછી.
એમાં જ સોંપન.
અડધો હાથ છે, અડધો હાથ છેટી, આ અડધો હાથ.
મારો આખો હાથ. હન હન.
એ તો મમ્મા my my ગળે લોટો ભરી ચકલીથી તું મદદ કર મને.
અંદર નહીં આવડતું પગ.
જે જરા વિડીયો કરે ને એને.
અને પપ્પાને બોલાય.
પપ્પાને બોલાય.
નકર રહી જશે એ રહ્યું. કે હું તો સોંપી જ ના.
જો અલ્પાને ને સાવિત્રીને બધાને બોલાવો.
ચલો.
ચલો તમાકુ સોંપવા.
હવે ઓના હોળ જુદી લે, હારું તું આગળ જતો રહે પેલી બાજુ. આગળલી હોળ લે,
તો મિત્રો, બધા તમાકુ ચોપવાની તૈયારી થઈ ગયા છે, તમાકુ સોંપાય છે. તો બ્લોકમાં બન્યા રહેજો મિત્રો.
એવી રીતે આગળ સોંપો.
એક એક જ છોડ તો પણ એક એક જ વખત. જય ગણપતિ બાપા.
વધારે લઈ જાય એટલી નહીં ચાલે.
પપ્પા, પાલક વાય.
હા.
પાલક.
પાલક નહીં યાર, તમાકુ છે. તને પાલક દેખાય છે? હે, બધા શેઠ પોખી ગયો ને મારા જ પાછળ લઈ જઈશ લાય. જો છે ભાઈ, હોઈ ગયો તું? હા, આ બધા તમાકુ શોપ છે ને.
શું કે છે?
ભોપુ આવી જાય તમાકુ ચોપવા.
શું કે છે લે?
ડબલ મજૂરી થાય.
પણ પોણી ફાવે નહીં કે.
એવા દારા આયા છે ગોબા તો વટ પર તો મારી માની ચોકત અને આજે તમાકુ સોપાના દારા આયા છે બાર.
આ એટલે રાખો, થોડી નજીક રાખો.
ગોબા તો દવા લુગડો પહેરી જતો એની જગ્યાએ તમાકુ સોપા દારા આયા છે.
કોરામ સોંપી દો, સોંપી દો. નવો અખતરો કરી જોઈએ. બે નામાં સોંપવાની ને કોરામાં. સોંપો સોંપો, જલ્દી સોંપો. તાળો હાથંબા થયો છે.
ઈ ના જાય, વય આવે જાય.
તમારે તો લાઈન જ નહીં હતી ત્રણ જણા.
વય આય વય. એટલી એટલી થોડી દેવા પર સોંપ્યું ના ફાવે તો. અરે નહીં ફાવે તમને આ ઉપર.
છોકરો બધા લાઈન વેરતો વેરતો આવે છે. બે જાવ કે જલ્દી જોપો જલ્દી. અસલી તમાકુ આ ભાઈને એકલા જ છોપી છે. આરોજ પતી જાય તમાકુ તાર? પતી જાય તમાકુ? લીયા તાન જાહેર અને જલ્દી સોપાન કરો. તમાકુનો બોટલો આવ્યો ભાઈ, બોટલો લાવ્યો છે.
અમારી તમાકુ કે તાણે આમાં
પતી જવા આવ્યું ભાઈ. બપોર જેમ બે ગયો તો.
માસો મસ્ત મોટો મોટો લેતા કે મોટો મોટો લેતા.
ફાઇનલી બધા તમાકુ સોંપી દેવા આવ્યા હશે. અડધો કલાક જેવું હજી થશે ને પછી તમાકુ પૂરી.
એવું જ થયું કે
ગોટા તૈયાર થઈ ગયા છે, તમાકુ પણ સોંપાઈ જશે. પોણી વાળતા વાળતા કાચ વાગ્યો ભાઈ.
જોજો કાચ.
ક્યાં પણ?
પાવડો એ મેકી અરે પાવડો જ બહાર છે. એ નેકમાં જોજો પાછા કાચ છે. પેલ બાજુ હેઠા બાજુ કાચ છે. ઉભા રહો, આવડું આલુ પાવડો. લગાવી દો ને હળદર.
આવું બહુ પી ગયું છે.
સોપાનું તમાકુ.
થોડી બે ઓરે બાકી છે.
બોબાજી કેટલી તમાકુ સોંપી કહેજો.
ખાસી બધી.
તમે જેટલી તમાકુ સોંપી બોલો ખરા. તમાકુ પૂરી થઈ જાય ભાઈ? સોંપાઈ જાય બધી? છેલ્લી લાઈન છે. તમાકુ દલભાઈ?
કેમ વાગે પાસ તમારે?
બોલો.
તો કોણ વાગે પાસ કાસ તમે?
મને પગે વાગ્યો, પગમાં કાચ પે આવી ગયો.
અડધા છોકરી, અડધા છોકરી તાને.
પોપો ઉમાજી, તમાકુ એટલી બધી?
કેમ નહીં આયા? સારું ને લુગડો કાઢીને લુગડો પાવડી જાય તો કરો ને.
ઓછા મિત્રો મારા બે
હા, તમાકુ સોંપાઈ ગઈ. તમાકુ સોંપાઈ ગઈ બાબાજી, તમાકુ સોંપાઈ ગઈ.
સોંપાઈ જાય ને તમાકુ. Thank you, આભાર તમારો. આરુષભાઈ નહીં નાખો તાણા. ગોટા બનાવે છે તે નાસ્તો કરી લો, બરાબર?
ચાલુ કરે તાળમાં.
પેલું તો હતો કે પેલું ટાટિયું લાઈને બે જાય.
બે દો હેડો હું જો જો ચાલુ કરજો સાહેબ, બોલા
ખાવાનું કરો.
કરો ભાઈ, બે જા ભાઈ, આટલે બે જા.
બેજો બધા જમી લો, હળો નાસ્તો કરી લો. લાવો કઢી આલું હું. એ ભાઈ
તાર મેં કેવી વાનો છોકરો.
આવજો કહું છું. તમાજી આવજો. બાપુભાઈ ગામમાં બહુ તમારા?
આબુ બાપુ.